બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય. નવરંગી રાધાજીની સુંદડી રે, નવરંગી રાધાજીની સુંદડી રે, એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત નવરંગી રાધાજીની સુંદડી રે. એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત નવરંગી રાધાજીની સુંદડી રે. સુંદરી ઓઢે રાધાજી રમવાની સરા રે, સુંદરી ઓઢે રાધાજી રમવાની સરા રે, એને જુએ પાર્વતી નાર નવરંગી રાધાજીની સુંદરી રે. એને જુએ પાર્વતી નાર નવરંગી રાધાજીની સુંદરી રે, નવરંગી રાધાજીની સુંદરી રે. શંકર પાસે પાર્વતી એમ બોલિયા રે, શંકર પાસે પાર્વતી એમ બોલિયા રે, નાથ એમને અપાવો આવા શિર નવરંગી રાધાજીની સુંદરી રે. નાથ એમને અપાવો આવા શિર નવરંગી રાધાજીની સુંદરી રે, નવરંગી રાધાજીની સુંદરી રે. બ્રહ્મા પાસે બ્રહ્માણી એમ બોલિયા રે, બ્રહ્મા પાસે બ્રહ્માણી એમ બોલિયા રે, નાથ એમને અપાવો આવા શિર નવરંગી રાધાજીની સુંદરી રે. નાથ એમને અપાવો આવા શિર નવરંગી રાધાજીની સુંદરી રે, નવરંગી રાધાજીની સુંદરી રે. ત્રણ દેવો કરે છે વિનંતી રે, ત્રણ દેવો કરે છે વિનંતી રે, કૃષ્ણ ક્યાંથી લઈ આવા શિર નવરંગી રાધાજીની સુંદરી રે. કૃષ્ણ ક્યાંથી લઈ આવ્યા આવા શિર નવરંગી રાધાજીની સુંદરી રે, નવરંગી રાધાજીની સુંદરી રે. હું ન જાણું સુંદરીની વાતડી રે, હું ન જાણું સુંદરીની વાતડી રે, પૂછો રાધા રાણીને જય નવરંગી રાધાજીની સુંદરી રે.
નવરંગી રાધાજીની ચુંદડી રે. ત્રણ દેવો મળીને કરે વિનંતી રે, ત્રણ દેવો મળીને કરે વિનંતી રે. રાધા ક્યાંથી લઈ આવ્યા વાશીર નવરંગી રાધાજીની ચુંદડી રે. રાધા ક્યાંથી લઈ આવ્યા વાશીર નવરંગી રાધાજીની ચુંદડી રે. સુંદરી નહીં મળે સૌદ લોક મારે, સુંદરી નહીં મળે સૌદ લોક મારે. મારા ભક્તોએ ઓઢાડ્યા વાશીર નવરંગી રાધાજીની ચુંદડી રે. નવરંગી રાધાજીની ચુંદડી રે. એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત નવરંગી રાધાજીની ચુંદડી રે. નવરંગી રાધાજીની ચુંદડી રે. એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત નવરંગી રાધાજીની ચુંદડી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય, વલ્લભાધીશ કી જય, અપને અપના ગુરુદેવ કી જય.